મોડાસા શહેરના તિરુપતિ રાજ બંગલોઝના રહેઠાણક મકાનના સિંચાઈની કથિત નકલી કચેરી ચાલતી હોવાનો બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ રેડ કરી પર્દાફાશ કર્યો હતો. આ નકલી કચેરીમાં કામ કરતા સિંચાઈ વિભાગના નિવૃત્ત કર્મચારી પીએમ ડામોરા, વર્તમાન સિંચાઈના અધિકારી એન એલ પરમાર, ઉભરાણ ગ્રામ પંચાયતના તલાટી એચ એન રાઠોડ અને બે ડ્રાઈવર સહિત પાંચ માણસોને ધવલસિંહ ઝાલાએ રંગે હાથે ઝડપી પાડ્યા હતા. આજ કચારી કચેરીને સરકારની અને અરવલ્લી જિલ્લા વહીવટીતંત્રની સાખ પર સવાલો ઉઠ્યા છે.
મોડાસામાં નકલી સિંચાઈ કચેરી મામલે બાયડ ધારાસભ્યે સવાલ ઉઠાવ્યા છે, ત્યારે ઇન્ચાર્જ ડીડીઓના રાજ્યમાં ભ્રષ્ટ બાબુ બેફામ બન્યા છે. જિલ્લા પંચાયતની સિંચાઈ, આરએનબી, આરોગ્ય, આઈસીડીએસ સહિતના તમામ વિભાગો ભ્રષ્ટાચારથી ખદબદાતા હોવા પણ આરોપ લગાવ્યા છે. જળ સંચય યોજના અંતર્ગત મોટા પાયે તળાવો અને ગૌચરમાંથી માટીની ચોરીઓ થઈ રહી છે, પરંતુ તપાસના નામે ભ્રષ્ટ બાબુને છાવરમાં આવી રહ્યા હોવાનો આક્ષેપો ઉઠ્યા છે. અરવલ્લી જિલ્લા પંચાયતનો ચાર્જ સાંભળી રહેલ જિલ્લા વિકાસ અધિકારી સામે પણ સવાલો ઉઠ્યા છે. ઝડપાયેલી કથિત નકલી કચેરીની તપાસ માટે અરવલ્લી જિલ્લા શિક્ષણ અધિકારીની અધ્યક્ષતામાં તપાસ સમિતિની રચના કરવામાં આવી છે.
કથિત નકલી કચેરીના વિવાદના સંદર્ભમાં આદરણીય જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ મને તપાસ સમિતિનો અધ્યક્ષ બનાવ્યો છે. મારી સાથે બીજા મિત્રો પણ છે. આજના તબક્કે જે કંઈ સાહિત્ય જે તે જગ્યાએથી સીલ કરીને નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી દ્વારા અત્રે લાવવામાં આવ્યું છે એની ચકાસણી ચાલી રહી છે. કોમ્પ્યુટરમાં પણ ઘણી બધી ફાઇલો છે, એની પણ ચકાસણી ચાલી રહી છે. એટલે હાલના તબક્કે તપાસ ચાલુ છે એટલે વિશેષ કંઈ નહીં કહી શકાય, પરંતુ ચકાસણી ચાલુ છે અને જ્યારે ચકાસણી યોગ્ય રીતે પૂર્ણ થઈ જશે ત્યારે ધ્યાન આપ આપ સૌના ધ્યાને મૂકવામાં આવશે. આભાર.
ઘટનાના પંદર દિવસ જેટલો સમય વીતવા આવ્યો છતાં તપાસ કરતા અધિકારી હાલ તપાસ ચાલી રહી હોવાનું મીડિયા સમક્ષ રટણ કરી રહ્યા છે. Hitendra Patel, Hind T V news, Aravalli.